મિત્રો, મારી ચેનલ New Gujarati Factsમાં તમારું સ્વાગત છે. મોગલ માને મોગલ મા હિન્દુ ધર્મમાં એક દેવી છે, જે ખાસ કરીને આહિર અને ચારણ સમાજમાં મહત્વનું સ્થાન ધરાવે છે. સૌરાષ્ટ્રમાં એ વધારે મહત્વનું સ્થાન ધરાવે છે કે ચાલો મિત્રો, આજે આઈ શ્રી મોગલનો ઇતિહાસ વિશે જાણીએ. મિત્રો, આજે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ ઇતિહાસ છે સાડા તેરસો વર્ષ જૂનો. આ મોગલના પિતાનું નામ દેવ દેવસુર ધાંધરિયા અને માતાનું નામ રાણબાઈ હતું. આઈનું જન્મ સ્થળ ભીમરાળા મોગલ ભીમરાળા છે. મોગલ માના જન્મ એવું કહેવાય છે કે તેમના જન્મ સ્થળ દ્વારકા બેટ દ્વારકા વચ્ચેલો આવેલું ભીમરાળા ધામ છે. આશરે અઢારસોથી બે હજાર વર્ષ પહેલાં મોગલ માતાજીનો ભીમરાળામાં જન્મ થયો. ગુજરાતમાં માતાજીના ચુમ્માલીસ ધામ છે, જેમાં દ્વારકા, તોરણિયા, રાણેસર, બાવળા અને બગદાણા ધામના. બગદાણા ધામ વિશે ઐતિહાસિક વાયકા છે કે માતાજીનો જન્મ થયો ત્યારે મા બોલતા ન હતા, ત્યારે ધામના લોકો એવું કહેતા હતા માના મોગલ મા મૂંગા છે, પરંતુ તેમની શક્તિનો કોઈને ખ્યાલ ન હતો. મોગલ માના લગભગ ચાલીસ વર્ષની ઉંમરે થયેલ. એ સમયે મા માના સમયે લગ્ન અખાત્રીજના રોજ થયા હતા. મોગલનું સાસરું એટલે કે જૂનાગઢના ભેસાણા તાલુકામાં ગોરવાણી ધામ માતાજીને તેના ફઈના દીકરા સાથે પરણાવેલ હતું. ગઢવી સમાજમાં એક પ્રથા છે કે ફઈ પાછળ ભત્રીજી જાય, એટલે કે ફઈના દીકરા સાથે દીકરીના લગ્ન આવે છે. માના પરસા અપરંપાર છે. માતાએ ઘણા પરસા દેખાડ્યા છે. તેમનો એક પરસો આ છે કે હવે પરસો વાંઝિયાએ દેખાડ્યો છે અને અડદના દાણા નાખીને જંગલ પર વાંઝાએ સળગાવ્યો છે. મોગલ માના ધૂળયાણી ધરતી સમાઈ ગયા અને હાલ મોગલ પર મોગલ મા પર ધૂળવી મોગલ પર ઓળખાય છે. ધરતીમાં સમાતી વખતે માના શબ્દો હતા કે બાઈ માટે હરખમે આશીર્વાદ રેવાના અને નવ લાખ લીંબડીઓનો જન્મ માટે ચારણનો જ ખોળો જોઈએ, અન્ય કુળમાં આઈ ન અવતરે. લાખ લીંબડીઓમાંથી મોગલ મા મહાકાળી માની અવતરણ છે. મોગલ મા ધરતીમાં સમાય તે સમયે માએ પરણેતરનો પોશાક પહેર્યો હતો. બોલ્યા કે પોશાક પહેર્યો છે કે એના કારણે એમનું જીવન જે પરિવાર છે તે દર ત્રણ વર્ષમાં આવીને આ પહેરેલ પોશાક પહેરાવે, એટલે માટે મોગલમાના સરવાળો રાતના બાર વાગ્યા પહેલાં છે માને આવે છે. માના શરણે આવેલ ભક્તોના બધી દુઃખ દૂર કરે છે. મિત્રો, આ હતો મા મોગલનો ઇતિહાસ. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.